deesa નગરપાલિકામાં TP સમિતિની રચનાના છ મહિના બાદ મળેલી પ્રથમ બેઠકમાં ચેરમેન સિવાય તમામ સભ્યો બહિષ્કાર કરી ગેરહાજર રહેતા ફરી વિવાદ ઉઠ્યો છે. deesa નગરપાલિકા વિસ્તારમાં પાલનપુર હાઈવેથી ગણેશપુરા વિસ્તાર અને અજાપુરાની હદ સુધી પાંચસો વીઘાથી વધુ જમીનમાં TP સ્કીમ મૂકવાનો વિવાદ છેલ્લા દસ વર્ષથી અધ્ધરતાલ છે. આ TP સ્કીમ મૂકવાથી ખેડૂતોનું અહિત થતું હોવાના આક્ષેપ સાથે અગાઉ બે બે વખત TP સ્કીમ રદ થઈ હતી. ત્યારબાદ ફરીથી deesa નગરપાલિકાની ચૂંટણી બાદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં નવી TP કમિટીની રચના કરાઈ હતી, જેથી આજે પ્રથમ બેઠક મળી હતી. પરંતુ બેઠકમાં ચેરમેન સિવાયના તમામ પાંચ સભ્યોએ બેઠકનો બહિષ્કાર કરી ગેરહાજર રહ્યા હતા, જેથી બેઠક મુલતવી રાખવામાં આવી હતી. તો બીજી તરફ મોટી સંખ્યામાં ખેડૂતો ચીફ ઓફિસરની ચેમ્બરમાં પહોંચ્યા હતા અને હલ્લાબોલ મચાવ્યો હતો. ખેડૂતોએ રજૂઆત કરી કે જો આ TP સ્કીમ મૂકવામાં આવશે તો એકસો પચાસથી વધુ ખેડૂતો પાયમાલ થઈ જશે. સાથે જ ખેડૂતોએ deesaના ધારાસભ્યના ઇશારે તેમના માનીતા બિલ્ડરોને ફાયદો કરાવી ખેડૂતોનું અહિત કરી આ TP સ્કીમ ફરીથી લાગુ કરવાનું કાવતરું રચાયું હોવાના આક્ષેપ કર્યા હતા. સાથે જ જો આ TP સ્કીમ લાગુ થશે તો એકસો પચાસથી વધુ ખેડૂતો આત્મહત્યા કરી લેશે તેવી ખુલ્લી ચીમકી આપી હતી.
deesa નગરપાલિકા દ્વારા જે TP સ્કીમ deesa શહેરમાં મૂકવામાં આવી રહી છે તેને લઈ હવે ખેડૂતોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે વાત કરવામાં આવે તો અહીં અજાપુરા વિસ્તારમાં જે નગરપાલિકા દ્વારા જે TP સ્કીમ મૂકવામાં આવી છે તેમાં પાંચસો વીઘાથી વધુ જમીનમાં શહેરની પ્રથમ ટાઉન પ્લાનિંગ સ્કીમ મૂકવાનો વિવાદ છેલ્લા દસ વર્ષથી ચાલી રહ્યો છે. આ TP સ્કીમ મૂકતા ખેડૂતો અહીંથી થતું હોવાનું તેમજ અહીં રસ્તા ભાવે કેટલાક બિલ્ડરો અને નેતાઓને લીધે પોતાની જમીનમાં કરોડો રૂપિયાનો ફાયદો કરતા હોવાના આક્ષેપો સાથે અગાઉ બે વખત આ TP સ્કીમ છે તે રદ કરવામાં આવી હતી. ત્યારે હવે ફરીથી deesa નગરપાલિકાની ચૂંટણી થયા બાદ અઢી વર્ષની બીજી ટર્મમાં નવીન TP સ્કીમ મૂકવામાં આવી છે, જેમાં ગત ફેબ્રુઆરી માસમાં આ TP સ્કીમની રચના કરવામાં આવી હતી, જેમાં ચેરમેન તરીકે ચેતનભાઈ ત્રિવેદી સહિત છ સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી. આ TP કમિટીની છ માસ બાદ આજે પ્રથમ બેઠક યોજવામાં આવી હતી અને એજન્ડા પાલિકા દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો. જો કે આ TP સ્કીમ મૂકવામાં આવે તો ખેડૂતોનું અહિત થતું હોવાથી ચેરમેન સિવાય તમામ પાંચ સભ્યો બેઠકોમાં બહિષ્કાર કરી ગેરહાજર રહ્યા હતા. તો બીજી તરફ ખેડૂતોએ પણ આ TP સ્કીમને લઈને વિરોધ દર્શાવ્યો હતો, કારણ કે મોટાભાગના જે ખેડૂતો છે તેમની છે તે આ TP સ્કીમમાં જતી રહી છે અને તેના કારણે ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવે છે. ત્યારે આજે તમામ જે અજાપુરા સહિત આજુબાજુના વિસ્તારના જે TP સ્કીમમાં જે ખેડૂતો આવી રહ્યા છે તે તમામ ખેડૂતો ચેરમેન તેમજ જે નગરપાલિકાના ચીફ ઓફિસર છે ગૌરાંગભાઈ પટેલ તેમના સામે વિરોધ દર્શાવ્યો હતો અને તાત્કાલિક ધોરણે આ TP સ્કીમ રદ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે હવે જોવાનું એ રહેશે કે ખેડૂતોની રજૂઆત બાદ આ TP સ્કીમ રદ કરવામાં આવે છે કે પછી TP સ્કીમને મંજૂરી મળે છે. Rohit Thakor, V T V news, Banaskantha.